નમસ્કાર મિત્રો મિત્રો રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળા સહાયકની ભરતી માટે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા એક જીઆર કરવામાં આવ્યો છે, જે મુજબ બીએડ થયેલા હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. મિત્રો, આઉટસોર્સિંગ આધારિત અગિયાર માસ માટે આ ભરતી છે, જેમાં એકવીસ હજાર રૂપિયા સુધી પગાર મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ઠરાવ મુજબ જોઈએ તો શૈક્ષણિક લાયકાત જે છે એ કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક સાથે બીએડ થયેલા હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદામાં અડત્રીસ વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે, એટલે અડત્રીસ વર્ષની ઉંમર હોય તેઓ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. પસંદગીની પ્રક્રિયા જે છે એ સંપૂર્ણ મેરિટ આધારિત અને આઉટસોર્સિંગ જે એજન્સી છે એ એજન્સી દ્વારા કરવામાં આવશે. માસિક મહેનતાણું એટલે પગાર એકવીસ હજાર રૂપિયા પ્રતિ માસ મળવાનો રહેશે. સમયગાળો જોઈએ તો શાળા સહાયકોની કામગીરી અગિયાર માસની રહેશે, એટલે વેકેશન સિવાયના જે અગિયાર માસ છે એ અગિયાર માસ માટે એમની કામગીરી રહેશે અને અગિયાર માસ પૂરા થતાં એમને છૂટા થયેલા ગણાશે. ત્યાર પછી એમના કરાર ફરીથી રિન્યૂ કરવામાં આવશે. શાળા સહાયક સાથે જે કરાર છે એ આઉટસોર્સિંગ જે એજન્સી છે એ એજન્સી દ્વારા કરવામાં આવશે. અને કામકાજમાં જોઈએ કે શું કામ કરવાનું છે, તો એજન્સી દ્વારા જે શાળા સહાયક નીમવામાં આવે એમને કામકાજના દિવસો દરમિયાન અને કામકાજના દિવસો પછી પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક કામગીરી, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ તેમજ શાળાના જે આચાર્ય છે એ આચાર્ય કામગીરી આપે અથવા તેમની વડી કચેરી દ્વારા પણ કોઈ કામગીરી આપવામાં આવે તો આ તમામ પ્રકારની કામગીરી શાળા સહાયકે કરવાની રહેશે. મિત્રો, આ વિષયનો જે ઠરાવ છે એ ઠરાવ જોઈ લઈએ તો ગુજરાત રાજ્યની જિલ્લા પંચાયત અને નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓમાં આઉટસોર્સિંગથી શાળા સહાયક ઉપલબ્ધ કરવા બાબત ગુજરાત શિક્ષણ વિભાગનો તારીખ એકવીસ બે બે હજાર પચીસનો આ ઠરાવ છે. જે મુજબ જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે, જે અંતર્ગત સરકારી પ્રાથમિક શાળાઓમાં સ્માર્ટ ક્લાસરૂમ અને કોમ્પ્યુટર લેબ સહિત અનેક સુવિધાઓ પણ આપવામાં આવેલ છે. આ ડિજિટલ સુવિધાઓનો યોગ્ય ઉપયોગ થાય, પે સેન્ટર શાળાઓમાં અને રાજ્યની ત્રણસો કે તેથી વધુ શાળાઓની સંખ્યા ધરાવતી મોટી જે શાળાઓ છે આ શાળાઓમાં અભ્યાસિક તથા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા શાળા સહાયક ઉપલબ્ધ કરવાની કામગીરી રાજ્ય સરકારના વિચારણા હેઠળ હતી. તે મુજબ હવે શાળા સહાયકની ભરતી આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરવામાં આવશે. મિત્રો, આ જીઆરની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી જઈ અને તમે આ ઠરાવ ડાઉનલોડ કરી શકો છો, સંપૂર્ણ વાંચી શકો છો. ત્યાર પછી પણ કોઈ પ્રશ્ન હોય તો તમે વિડીયોના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને પૂછી શકો છો, તમને એનો રિપ્લાય મળી જશે. મિત્રો, અહીંયા માર્ગદર્શક સૂચનાઓ અને શરતો પણ આપવામાં આવેલી છે, સંપૂર્ણ ઠરાવ તમે વાંચી શકો છો. તો મિત્રો, આ હતી શાળા સહાયક ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.